નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi Crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. જૂનાગઢના ભેસાણ તાલુકામાં આજે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં જિલ્લા કલેક્ટરના હસ્તે બાળકોને પ્રવેશ અપાયો. આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં ત્રણ દિવસ સુધી શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજે જૂનાગઢ જિલ્લાના કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયા સાહેબના અધ્યક્ષસ્થાને ભેસાણના મેંદપરા પ્રાથમિક શાળા, આંગણવાડી, બાળવાટિકા અને રાણપુરની કન્યા શાળા અને રાણપુરની હાઈસ્કૂલમાં શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે શાળાના બાળકોને સ્કૂલ બેગ, બોલપેન અને પુસ્તકો બાળકોને આપી કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયા સાહેબે શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. રાણપુર ખાતે માનનીય જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયા સાહેબ હાજર રહી મેંદપરામાં આંગણવાડી અને બાલવાટિકાના બાવન બાળકો, રાણપુર કન્યા શાળા અને રાણપુર પેશેન્ટર શાળાના આંગણવાડી અને બાલવાટિકાના ત્રેસઠ બાળકો અને આદર્શ કન્યા વિદ્યાલય અને રાણપુર હાઈસ્કૂલ ધોરણ નવના ત્રીસ અને ધોરણ અગિયારના પંચાવન વિદ્યાર્થીઓને કલેક્ટર સાહેબના હસ્તે પ્રવેશ આપવામાં આવ્યો, જે કાર્યક્રમમાં ભૂલકાઓ દ્વારા અલગ અલગ વિષય ઉપર પ્રવચન આપવામાં આવ્યું હતું. આ તકે જૂનાગઢના જિલ્લા કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયા સાહેબ તેમજ પ્રવચનમાં શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો હતો અને બાળકોના વાલીએ જાગૃત થવા જણાવ્યું હતું અને સાથે સાથે એ પણ જણાવ્યું કે આગામી સમયમાં રાજ્ય સરકાર શિક્ષણ અને ટેકનોલોજી ઉપર કામ કરી રહી છે. શિક્ષણને ઊંચું લાવવાનો સરકારનો અભિગમ છે. સાથે સાથે આ ઉત્સવમાં આવેલા ગ્રામજનોને કોઈ પરેશાની નથી ને તે વિશે ચર્ચા કરી, જેમાં અનેક પ્રશ્નો આવ્યા, જેમાં લોકો બેરોજગારી, ગામમાં પાણીના પ્રશ્નો તેમજ સો ચોરસવાર પ્લોટ તેમજ ગામમાં ઉકરડાની ગંદકી જેવા પ્રશ્નો આવ્યા, ત્યારે તમામ ગ્રામજનો સામે જ સરપંચો અને તલાટી મંત્રીઓએ કહેવામાં આવ્યું કે આ તમામ પ્રશ્નોને વહેલી તકે નિરાકરણ લાવીને ટૂંક સમયમાં મને રિપોર્ટ કરું તેવું આકરા શબ્દોમાં અધિકારી અને સરપંચોને કહેવામાં આવ્યું હતું. અને આ ઉજવણીમાં ખાસ મુદ્દો એ રહ્યો હતો કે રાણપુર હાઈસ્કૂલમાં એક જ ઘરના આદિવાસી પરિવારના ચાર છોકરા ભણે છે, તે ચારો મજૂરી કરતા હતા અને ભણે છે અને સ્કૂલમાં ચારેય પ્રથમ નંબરે પાસ થાય છે. તે બાળકોને કલેક્ટર સાહેબ અને રાણપુર રાણેશ્વર જગ્યાના મહંત શ્રી પૂજ્ય મહેશગીરી બાપુએ પુસ્તકો આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ તકે પ્રવેશ ઉત્સવના અધ્યક્ષ તરીકે જૂનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયા તેમજ જિલ્લા ભેસાણ મામલતદાર પારઘી સાહેબ તેમજ પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી તેમજ ભેસાણ તાલુકા હેલ્થ ઓફિસર શ્રી અલી સાહેબ તેમજ તાલુકા શિક્ષણ અધિકારી બીઆરસી મકવાણા સાહેબ તેમજ રાણપુર રાણેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી પૂજ્ય મહેશગીરી બાપુ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો તેમજ મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Gopal Bhesaniya, Abhi Crime News, Bhesan.
જી સર, આજના કાર્યક્રમ.
સમગ્ર રાજ્યમાં આજથી ત્રણ દિવસ માટે શરૂ થયેલા પ્રવેશોત્સવના કાર્યક્રમના ભાગરૂપે જુનાગઢ જિલ્લામાં પણ સમગ્ર જિલ્લામાં આજે પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જે આગામી ત્રણ દિવસ સુધી ચાલુ રહેશે.